દુનિયાની સર્વોચ્ચ સંસ્થા ભારતીય વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કર્યો છું ત્યારે મે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે જવાબદારી આવી ચૂકી છે ત્યારે વાદ નહીં વિવાદ નહીં કેન્દ્ર સરકારની જે યોજનાઓ રાજ્ય સરકારની જે યોજનાઓ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ

એ કાસ્ટી પોજેક્ટને વિલંબનો સુધારા કોર્ટી હાથ ધરવાનો છું અત્યંતક કામ થયું આ બીજી કોઈ કામગીરી કરવી નથી સરકારી ક્ષેત્રો ને સમાજમાં માટે સરકારી રોલતાઓ છે એક જે જે એક કામ આ બીજી મેન્ડેટ લઈને રાજકારણ ગરમાયું છે એને લઈને શું થશે કેટલે જે મહિના જે આખા ગુજરાતમાં

સર્વ માટે રહ્યા છે કે જયેશભાઈ ની મતદાન કરવાનું છે સામાજિક સંસ્થા જોડાવું જોઈએ કે ના જોડાવું એમનો વિષય છે વ્યક્તિગત વિશે હું સામાજિક સંસ્થા લઈ નીકળવાનો છું

જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી ના હિત સાંભળ્યું છે તમારો બધાનો આભાર હવે એમનો વિવાદ થાય

દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે વ્યક્તિગત રીતે મળીને ને કરી બેઠા કોર્પોરેશન ના કાયદો વિધાન કાયદામાં જે હોય એ પ્રમાણે થવું જોઈએ કાયદામાં હોય વધારવા <imitation> માંગતો <imitation> <imitation> ক্লিপাতি নাকেছাকাকাকে জনমতি কোদাই তুনে পাদে হাকেনো হাকেন্য কেন্য নাকে করণেনে করণে করিয়ানো করংনোটকে করিয়ানো